મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, મેરપુરા ઈબ્રાહમભાઈ ડોડિયાના ફાર્મ ઉપર અત્યારે હું આવેલો છું. અને ડ્રેગન ફ્રૂટ તો દરેકે ખાધ્યું હશે, જે કમલમ ફ્રૂટ કહેવાય છે અત્યારે નવું નામ, પણ ડ્રેગન ફ્રૂટ જે લાલ કલરનું ફળ આવે છે એના આ છોડ પણ તમને પાછળ દેખાઈ રહ્યા છે. અને ખાસ વાત તો એ જણાવવાની કે ઈબ્રાહમભાઈ પોતે એમની ચોઈસથી ખેતરમાં જે સારા છોડ હોય એની અંદરથી આ રોપા તૈયાર કરેલા છે. રાજભાઈ, બતાવો તો તમે જોઈ શકો છો, આખી નર્સરી તૈયાર કરી છે અને ફક્ત એક છોડનો ખેડૂત માટે 25 રૂપિયા ભાવ રાખેલો છે. માર્કેટની અંદર 100-100 રૂપિયા લેતા હોય છે, પણ 25 રૂપિયા ફક્ત ભાવ રાખેલો છે. નજીકથી પણ બતાવો. અને એકદમ સારા સ્ટમ્પ, એવા નહીં કે પતલા સ્ટમ્પ જે નર્સરીવાળા આપતા હોય એવા નહીં. તમે જોઈ શકો છો, એકદમ મજબૂત સ્ટમ્પ વાવેતર કરેલું છે, જેથી કરીને એનો છોડ પણ આ રીતના સારો થાય. અને પૂરું ખેતર હવે હું આપને બતાવવાનો પ્રયત્ન કરી. તો મિત્રો, ડ્રેગન ફ્રૂટ તો નામ સાંભળ્યું છે, શહેરમાં રહેતા મિત્રોને તો ખ્યાલ નહીં હોય, ખેડૂતનો તો મોટાભાગે ખ્યાલ હોય. આ ઈબ્રાહમભાઈ ડોડિયા પોતે મેરપુરા ગામના જ વતની છે. હિંમતનગરની બાજુમાં જ ગામ આવેલું છે. હિંમતનગરથી વિજાપુર હાઈવે પર જાઓ તો દેજરોટા થઈને વરો તો મેરપુરા ગામ આવી જતું હોય છે અને ઇલોલથી પણ અવાય મેરપુરા ગામ આવવું હોય તો. ઇબ્રાહીમભાઈ, આપણે આ ડ્રેગન ફ્રૂટની માહિતી આપો.
આપણે પહેલું 25/6/2024ના દિવસે વાવેતર કરેલું છે. અને આજે 21/2/2025થી પહેલા વર્ષમાં 8 મહિનાના પ્લાન્ટમાંની વીઘા 2 લાખ રૂપિયાનું ઉત્પાદન મળ્યું હતું.
ખેડૂત મિત્રો, ધ્યાનમાં રાખજો, એક વર્ષની અંદર ખર્ચોથી ગભરાવો નહીં, પહેલા જ વર્ષે 2 લાખ રૂપિયાની વાત છે. આ તો આનું આયુષ્ય તો ઘણું હોય ને? હા.
હા, આયુષ તો આનું તો 10-15 વર્ષ આપણે જેવી સારવાર કરીએ એવું આનું આયુષ્ય રહેશે. અને સારામાં સારું ઉત્પાદન મળ્યું હતું મને. અને હું પોતે રોપા બનાવું છું ઓર્ડરથી. ખેડૂત મિત્રો કોઈને જોઈતા હોય તો મારો કોન્ટેક નંબર હું આપું, 89824524440.
ઓર્ડરથી.
એના પર કોન્ટેક કરવો, તમને સારામાં સારા રોપા મળશે.
અને ગુજરાતીમાં એ નંબર કહી દો એકવાર.
ગુજરાતી નંબર 98245 24440.
98245 24440, એના પર કોન્ટેક્ટ કરી શકો છો.
કોન્ટેક્ટ કર અને અંદર
વચ્ચે ટેટીનું વાવેતર જે અગાઉ મેં વિડીયો બનાવ્યો છે, આ ગ્રો કવરની અંદર છે. આપને પણ હું બતાવું.
20 દિવસની ટેટી.
અત્યારે આ કેમેરામેન બતાવે છે.
20 દિવસ.
20 દિવસની ટેટી છે, ફક્ત 20 દિવસની. ગ્રો કવરની અંદર લગાવવાનું કારણ એવું છે મિત્રો, કોઈ પણ જાતનો રોગ આવે નહીં અને દવાનો ખર્ચો બચી જાય, તો ડબલ ક્રોપની ખેતી પણ આપણે કહી શકીએ આને.
તમે પોતે પણ ડ્રેગન ફ્રૂટ પાછળ જોઈ શકો છો મિત્રો. અને ઇબ્રાહીમભાઈ, આ કટિંગ કરેલું છે એની નિશાની છે ને?
આ જે પહેલા વર્ષમાં જે ચોમાસામાં ફળ આવ્યું હતું એનું કટિંગ કરેલું છે.
એનું કટિંગ કરેલું આપ અત્યારે જોઈ શકો છો. તો અને કેટલા બાય કેટલાના અંતરનું વાવેતર છે આપની આ વાડીનું?
ડોર ટુ ડોર 12 ફૂટ.
આ 12 ફૂટ છે. હા, 12 ફૂટ બાય આમ 12 બાય 8નું આ લાઈન 8 ફૂટે જાય.
8.
એનું કારણ એવું છે કે આનો ગ્રોથ પણ તમે જોઈ શકો છો અને આની અંદર કાંટા આવતા હોય છે, એટલે વચ્ચે જગ્યા પણ જોઈએ મિત્રો. નજીકથી બતાવું, જેવી રીતના ફાફડા થોરમાં કાંટા આવતા હોય એવા આવતા હોય. અને ડ્રેગન ફ્રૂટ તમે જોઈ શકો છો, લાલ કલરનું જે માર્કેટમાં ખાતા હોય છે એ છે. અને વચ્ચે આ રીતના વાવેતર કરેલું છે ટેટીનું. તો
વેરાયટી ઘણી આવી, 136 વેરાયટી.
આના વેરાયટી કઈ છે ટેટીની આ?
આ golden glory.
Golden glory variety છે. ઇબ્રાહીમભાઈને તમે હાલ જોઈ શકો છો. અને પૂરું આ ડ્રેગન ફ્રૂટનો નજારો તમે મારી સાથે નિહાળી રહ્યા છો મિત્રો. તો વિડીયો જોતા જોતા પણ સારા લાગે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. અને ઇબ્રાહીમભાઈ, આમાં ખર્ચો વીઘે કેટલો થતો હોય છે? કેટલા થાંભલા આવે આ રિંગવાળા?
300 વીઘા.
વીઘાની અંદર 300 થાંભલા આવે અને એક થાંભલામાં કેટલા રોપા આવે?
4.
હા, આ 4 રોપા લગાવેલા છે મિત્રો, તમે પણ જોઈ શકો છો. એટલે 4 રોપાનો, એટલે એક થાંભલાની આજુબાજુ 100 રૂપિયાના રોપા લાગે, 25 રૂપિયાનો એક આવે. અને આ થાંભલાની રિંગ કેટલામાં આવતી હશે?
થોભલાની રિંગ સાથે 440 રૂપિયા.
440માં આખો સેટ આવતો હોય છે. એવા ગુણ્યા 300 કરી લેવાના, તો અંદાજે ખર્ચો કેટલો થાય વીઘાનો?
2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા એકવાર ખર્ચો થાય. પણ પહેલા વર્ષે તમે તો
એમાં ગવર્મેન્ટ સબસિડી આપે છે.
સબસિડી આપે, કેટલા ટકા છે?
33થી 40% સબસિડી મળે.
33થી 40% સરકાર પણ બાગાયત ખાતામાંથી પ્રોત્સાહન આપે છે મિત્રો. ઇબ્રાહીમભાઈનું કહેવું એવું છે. તો તમે પણ રોપા માટે કોન્ટેક કરી શકો છો. ગુજરાતીની અંદર પણ મોબાઈલ નંબર આપેલો છે.
સારામાં સારી વેરાયટી.
અને આ ડ્રેગન ફ્રૂટની અંદર જે ઘણી વેરાયટીઓ આવતી હોય છે, એમાંથી એમને પોતે સંશોધન કરીને આ વેરાયટી તૈયાર કરેલી છે મિત્રો. ઇમરાનભાઈએ પોતે જ અભ્યાસ કરીને કરેલી છે. તો તમે પણ આ જોઈ શકો છો. અને અંદર ટેટીનું વાવેતર પણ આપ નિહાળી રહ્યા છો અને 300 થાંભલા આવે છે.
થઈ એવરેજ.
ઇબ્રાહીમભાઈ, આમાં ઉત્પાદન પર પ્લાન્ટે કેટલું આવતું હોય છે આ એક આ થોભલા ઉપર?
પહેલા વર્ષમાં 10 કિલો ઉત્પાદન મળ્યું આપણને.
10 કિલો ઉત્પાદન પહેલા વર્ષે જ. અને ભાવ?
ભાવ એવરેજ સમથિંગ ગણો 100 રૂપિયા અમને મળ્યું હતું.
100 રૂપિયા, તો 1000 રૂપિયા તો એ મળી ગયા પહેલા જ વર્ષે.
પહેલા વર્ષ.
તો તમારો ખર્ચો તો પહેલા વર્ષે જ નીકળી ગયો.
પહેલા વર્ષમાં જ નીકળી ગયું.
આવી કોઈ ફાઇનાન્સ નહીં હોય કે પહેલા વર્ષની અંદર પાછું
ઉપરવાળાની મહેરબાની છે.
હા,
તો પહેલા વર્ષમાં જ અમારો ટોટલ ખર્ચો
તો તમે પણ મેરપુરા ગામ આવો મિત્રો, તો આ ડ્રેગન ફ્રૂટની વાડી પણ તમે જોઈ શકો છો. પહેલા વર્ષની અંદર જ 10 કિલો આવતું હોય, પણ આગળ કેટલા સુધી પહોંચી શકે આ?
25થી 30 કિલો.
ઓહો, 25થી 30 કિલો મિત્રો પહોંચી શકે. ધ્યાનમાં લેવું તમારે, 100 રૂપિયાના ગુણાકારમાં ગણી લેજો. માર્કેટમાં તો ઊંચા ભાવે વેચાતું હોય છે. આ ખેડૂતનો ભાવ કહું છું, લારીનો ભાવ નથી કહેતો, આ હોલસેલનો ભાવ. અને વેપારી જ લઈ જતા. આનું માર્કેટ કઈ જગ્યાએ હોય?
અમદાવાદ, સુરત.
અમદાવાદ, સુરત પહોંચાડી દેવાનું આપણે. હા, બોમ્બે એ બધી જગ્યાએ પહોંચાડી દેવાનું. તો 2 લાખના ખર્ચાની સામે પહેલા વર્ષે જ મળતર આવી જતું હોય છે. અને વચ્ચે જે ટેટી આપને ગ્રો કવરમાં દેખાઈ રહી છે એ તો નફો જ ગણો મિત્રો, એ પણ તમને જણાવી દઉં. આ ઊંચાઈ પરથી પણ બતાવું, 2000 થાંભલા છે આ ખેતરમાં. આ ઊંચાઈ પરથી બતાવવાનો આશય એવો છે મિત્રો, તમે પણ જોઈ શકો છો. અને આ રીતના ખેતી બદલશો તો જ સુખી થશો. પરંપરાગત ખેતીમાં મિત્રો કોઈ દિવસ આગળ નહીં આવો. વીઘે 2-2 લાખની આવક પણ ઇબ્રાહીમભાઈ લેતા હોય છે. તમે એમના મુખે સાંભળ્યું અને અત્યારે આ ડ્રેગન ફ્રૂટ પણ ઊંચાઈ પરથી હું આપને બતાવી રહ્યો છું, તો તમે પણ મારી સાથે જોઈ શકો છો. અને સરસ મજાનો એક વર્ષની અંદર તો સારું એવું ઉત્પાદન એમને લઈ લીધું છે અને 10 વર્ષ સુધી લેવાના છે મિત્રો. મિત્રો, ઇબ્રાહીમભાઈ પોતે ઓર્ગેનિક ખેતીના આગ્રહી છે, પ્રાકૃતિક ખેતીના. પોતે આ ટોકાની અંદર તૈયાર થતું હોય જીવામૃત?
હા, જીવામૃત હવે બે ટોકા મૂક્યા છે.
બે ટોકા આવા મૂકેલા છે અલગ અલગ. અને આ રીતના જીવામૃત કેમેરામેન હવે નજીકથી તમને બતાવશે. આની અંદર ઇબ્રાહીમભાઈ શું શું નાખેલું હોય છે?
ઓના અંદર પાણી હોય છે અને પાણીની અંદર ત્રણ ચાર ડોલ્યો અંદર જીવામૃત નાખીને પછી ચલાવવાનું હોય છે.
અચ્છા, એવું છે ને? તો એને બેક્ટેરિયા માટે પેલું બેસન કે એવું નાખવું પડે?
જીવામૃત અમે બનાવેલા જ છે.
અચ્છા, તૈયાર છે.
તૈયાર છે. એમાંથી પછી અમે અમે નાખવાના અને અમે પછી ડ્રીપમાં જવા દેવાના.
આ છાશની ને સ્મેલ આવતી હોય છે તો એ કઈ હું હું નાખવાનું ઇબ્રાહીમભાઈ?
જીવામૃતની અંદર છાણ, પછી હા, છાણ.
છાણ.
છાશ.
પછી છાશ.
ચોખા.
પછી ચોખા.
ચોખા.
બેસન.
બેક્ટેરિયા.
અચ્છા, હા, એ બધું જે સમજી જો ગોળ ને બધું જે નાખતા હોય છે.
ગોળ, બેસન, છાશ ને મૂત્ર ને બધું નાખવાનું.
હા, એ બધું નાખવાનું હોય છે. સાદી કલીને પણ તમે કેમેરાની અંદર મિત્રો જોઈ શકો છો. તો આ રીતના અમારી સાથે બનેલા રહો મિત્રો. આ રોપા નવા પણ તૈયાર થયેલા જોઈ શકો છો. ડ્રેગન ફ્રૂટના 25 રૂપિયાની અંદર એક છોડ આપનો આવતો હોય છે. એ પણ તમે ઓર્ડરથી બ્રહ્મભાઈને કહી શકો છો મિત્રો. તો આપ જોઈ શકો છો.
મિત્રો, ડ્રેગન ફ્રૂટના સારા વિકાસ માટે આની અંદર કોઈ દવાનો છંટકાવ પહેલાં આવતો નથી, કારણ કે આ થોર જાતિની વેરાયટી કહેવાય છે, ગયરા થોર કહેતા એ જાતિની. પણ સારા વિકાસ માટે કેમેરામેન બતાવશે, આવો આ રીતના કટિંગ કરવાનું હોય છે. તમે જોઈ શકો છો, રાજભાઈ બતાવો કેમેરામેન, આ રીતના કટિંગ થતું હોય છે, જેથી કરીને એનો વિકાસ સારો થાય અને ફળ ફૂલ પણ સારું આવે. આપ જોઈ શકો છો કાંટા આવતા હોય છે તો પ્રેક્ટિસ જોઈએ કટિંગ કરવાની, નહીં તો હાથમાં વાગી જાય મિત્રો. એ કેચીથી જે કટિંગ કરતા હોય, રેગ્યુલર પ્રેક્ટિસ હોય એ જ આ કામ કરી શકે મિત્રો. એ પણ આપ મારી સાથે જોઈ શકો છો અત્યારે. અને આ રીતના કટિંગ થતું તમે જોઈ શકો છો. વિડીયો લાંબો થશે મિત્રો, પણ બનેલા રહો તો તમને પણ ખ્યાલ આવશે. આની અંદર ઇબ્રાહિમભાઈ દવાનો કોઈ છંટકાવ થતો નહીં ને?
બહુ ઓછો. ચોમાસામાં જે ફ્લાવરિંગ આવે આપણે એક બે સ્પ્રે કરવા પડે.
એ વખતે તો આ એક પ્રકારની ઓર્ગેનિક ખેતી પણ આપણે કહી શકીએ આને.
ઓર્ગેનિક.
હા, ઓર્ગેનિક ખેતી કહી શકીએ. છોટવાવાળા છોટતા હશે, ઇબ્રાહિમભાઈ પોતે દવાનો યુઝ ઓછો કરે છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને રોપા પણ અહીંયા હાજર સ્ટોકમાં મળી જશે, નહીં તો ઓર્ડર આપવો પડશે મિત્રો, એ પણ આપને જણાવું. મિત્રો, તો આ ડ્રેગન ફ્રૂટની વાડીનો આપને મેં પૂરો વિડીયો બતાવ્યો. કોન્ટેક કરવો હોય તો ઇબ્રાહિમભાઈ ડોડિયા કહેશો, મેરપુરા ગામ, ઇલોલ થઈ હિંમતનગરથી ઇલોલ થઈને પણ આવા હિંમતનગર તાલુકાનું જ ગામ છે. અને હિંમતનગરથી વિજાપુર હાઈવે જાઓ તો દેજરોટા ગામથી વળીને અંદર આવવાનું. આ ગામને મિની ઇઝરાયલ તરીકે પણ મિત્રો ઓળખતા હોય છે. તો મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પાછળ ડ્રેગન ફ્રૂટની વાડી પણ તમે જોઈ શકો છો. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું.